નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં નવા જીરુની પાસઠ ગુણીની આવક હતી અને બજારમાં પણ મંદીનો દોર યથાવત હતો. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તો બજારમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં શનિવારે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. નિકાસના ભાવમાં છેલ્લા બે દિવસમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને આગળ ઉપર હજી જીરું બજારમાં હજુ પણ પચાસ રૂપિયાની મંદી આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગોંડલમાં નવા જીરુની આવક એકત્રીસ બોરીની આવક થઈ હતી, જેમાં ભાવની વાત કરીએ તો વીસ કિલોએ ત્રણ હજાર એકાવનથી લઈને ચાર હજાર બસો એક રૂપિયા જોવા મળ્યા હતા. ઊંઝામાં પાસઠ ગુણીની આવક હતી અને ભાવની વાત કરીએ તો પાંચ હજાર છસોથી લઈને છ હજાર છસો રૂપિયા જોવા મળ્યા હતા. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. જીરુનો પાકને લઈને અત્યારે અંદાજ મોસમ પ્રમાણે જે જીરુનો પાક સારો છે. જીરુનો માસ વાયદાની વાત કરીએ તો વીસ હજાર ત્રણસો ને પચીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુની બજારમાં આગામી દિવસોની અંદર વાયદામાં કેવી મૂવમેન્ટ આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં જે વેપારો બહુ ઓછા છે અને સામે વેચવાલી પણ ખાસ નથી. આગળ ઉપર હવે જો બજારમાં નિકાસના વેપારો નવી સિઝન આવે તો બજારને ટેકો મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુના લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.